માયખું તો ઉશ્કેર, નકર માયખું
ભાઈ ઉસકારું તમે તો, પણ હું કઈ ગાંડી થઈ ગઈ,
નકર માયખું ને મિસ મિસ.
મિસ થઈ જાય.
આ પાણીપુરીનો વિડીયો છે ને કોમેડી વિડીયો થઈ ગયો, કોમેડી.
હવે તેલ આવી ગયું છે ને હવે હું પાણીપુરી નાખી દઉં ને એને તળી નાખું. પાણીપુરી છે, પછી આ બટેટાનો સુંદો છે, પછી આ ભજીયા ગોટા
ખરાબી ના
મસ્ત ને એકદમ
હે. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે પણ બધા મજામાં જ હશો. આજનો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે, તો કન્ટિન્યુ છેલ્લે સુધી જોતા રહેજો, સોરી શેઠ સુધી જોતા રહેજો. અને મેડમને હું તમને બતાવું, આજ મેડમ છે ને એક મસ્ત બનાવવાના છે વસ્તુ, તો હું તમને બતાવી દઉં જરા શું બનાવવાનું છે.
પાણીપુરી.
પાણીપુરી. આજ છે ને ભાઈ પાણીપુરી અમારે બનાવવાની છે. અને એક ભાઈની કોમેન્ટ આવી છે યુટ્યુબમાં, આપણે કોમેન્ટ કરી, એક ભાઈએ કોમેન્ટ કરી વિડીયોમાં કે તમારો અવાજ છે ને ધીમો ધીમો આવે છે, થોડુંક જોરથી બોલો. તો મેં આજથી પાછું નક્કી કરી લીધું કે હવે જોરથી બોલું. રેડી બોલું?
હા, હવે તો હું તાણીથી બોલી, પેલા મારે ધીમે ધીમે બોલતી, પણ હવે મને તો તાણીથી બોલતા આવડી ગયું છે.
તાણીથી હો, આ અમારી ભાષા છે અહીંની કાઠિયાવાડી.
એકદમ
અમે તાણીથી, તાણીથી એટલે જોરથી, નગર પાછું બીજું સમજતા નહીં.
એકદમ ગુજરાતી. હા,
આજ અમારે છે ને પાણીપુરી બનાવવાની છે, મસ્ત વિડીયો આવવાનો છે ભાઈ આજનો. પાણીપુરી તો આવડતી તો નથી પણ હવે બનાવીએ.
આવડે જ.
આવડે? મને જ નથી આવડતી, એને આને આવડે છે. આડી ખબર પડી જાય કોને આવડે છે ને કોને નથી આવડતી. કેમ લાગે?
હા, આવડે તો ખરી ને.
પાક્કું આવડે? તો હાલો હવે હું ગાય ગા નાહી નાખું, મારા કપડાં બદલાવી નાખું. જાવ ને? જાવ કે પેલા પાણીપુરીનો મસાલો બતાવ દઉં.
જાય આવો જાવ.
જો એટલી વસ્તુ છે, બધું તૈયાર કરે છે સાહેબ. આગળ આ બધું મસાલો તૈયાર થઈ જાય ને તો હું ગાય ગા ફટાફટ નાહી આવું ને પછી તમને વિડીયોમાં બતાવી દઈએ પાણીપુરી અમે કેવી રીતે બનાવીએ. તમને આડી A to Z process બતાવજે. હાલો તો હું ગાય ઘા નાહી નાખું ફટાફટ. મારી ભૂરી તો મારી વાટે અહીં બે છે, બધું મસાલો તૈયાર કરીને. એ તો મને કઈ ખબર નથી, હું તો ભૂલી ગયો. આમ જો બતાવું તમને, નકર મારે તો એમ કે ખીજાય પણ નો ખીજાય નહીં. આ બધો મસાલો તો તૈયાર કરીને બેહી છે. બનાવી નાખવી ને હવે પાણીપુરી.
હા, તમારે વાટે ભી કયું નહીં બેહી.
હે ગાય અમારી છે ને બીમાર છે, એટલે ગાયને ધવાડી આપે છે. કેવાની ધવાડી આપે?
હે
કેવાની ધવાડી આપે એમ?
કેવાની ધવાડી આપે એમ.
હમ
એ બીમાર પડી ને એ મેસલાના ડોકાની ને હિહેમના લાકડાની, તો એનાથી સારું થઈ જાય.
હમ પછી એવું છે, એનાથી સારું થઈ જાય. સરસ. નહીં સારું થાય તો ડોક્ટરને બોલાવવાનો છે જ આપણે સવારે.
ડોક્ટર ને ભાઈ નથી બોલાવવો, આપણે આનાથી સારું થઈ જાય ને.
ફટાફટ હવે મસાલો તૈયાર કરીએ, નગર પાછા કેટલાય વાગી જાય કઈ નક્કી નથી. 10-12 વાગી જાય. અત્યારે 8 તો વાગી ગયા હો પૂરી.
હા, 8 વાગી જાય તમારે વાટણ
હાલ તો હાલ ગાય ગા મસાલો તૈયાર કરે એટલે પાણીપુરી બનાવી નાખી. આજ ખાવી છે હો તીખી તીખી. તો હાલો ગાય ગા ફેમિલી છે ને પાણીપુરી બનાવવા મળીએ.
મસાલો,
પછી
હળદર ને ચટણી,
હા એવું છે, બધું નાખવું પડશે એમાં.
હા, ને નમક.
નમક નહીં, નિમક બોલ.
હા, નમક ટપોરાવ.
ટપોરી બોલતે બોલતે બગડતી જશે.
થોડીક હેલ્પ તો કરો મને.
અહીંયા બનાવી રાખો, હું અહીં જોઈ હેલ્પ કરી તો પછી શું થાય?
આમાં
કેમ તને ખીસ કેમ સડે? બહુ કામ કરવું પડે એટલે ખીસ સડે. હે આમાં ડોળા કાઢમાં ન કરાડી, એક પડી ગઈ ને તો.
કામની વાત નથી આવતી.
આ બટેટાનો સુંદો છે, સુંદાને કેવો કરી નાખ્યો,
મેં હાથે નથી ઓલો કર્યો.
કૂતરા જેવી છે હવે રાડે રાડ.
ડુંગળી છે, ડુંગળીને ઝીણી ઝીણી સુધારી નાખી છે ને આ સુંદા ભેગી મિક્સ કરી દઉં.
માયખું તો ઉશ્કેર નકર માયખું
ભાઈ ઉસકારું તમે તો પણ હું કઈ ગાંડી થઈ ગઈ,
નકર માયખું ને મિસ મિસ
મિક્સ થઈ જાય. પછી આ છે ટમેટાનો
છુંદો
છુંદો કરી નાખ્યો.
માયખું બહુ વધી ગયો હોય ને ઉશ્કેરામ.
તમે પણ ઉસકારતા જાવ ને નાખ્યો.
અત્યારે છે ને અંધારું થઈ જાય ને એટલે માયખું તરત આવી જ જાય, મોડું થઈ જાય કે નહીં એટલે.
પછી આ મરસા,
મરસા હાલો નાખી દેવામાં
આ મરસા એ તો મને કાલ રડાવી દીધી છે.
એવું.
તો
પછી
પછી આ શેણા, આપણે વટાણા તો નથી, એની જગ્યાએ શેણા નાખી દઈએ.
શેણા નાખવા છે, શેણા નાખી દો હાલો. શેણા ખાવાના આવ ભાઈ અત્યારે. પછી
પછી આ લસણ ને આદુ.
આ બધું પાણીપુરી બનાવવાની છે કે કઈ રેસીપી ઓલું કરવાની છે?
રેસીપી નહીં, આમ આગળ નહીં સુંદામ થઈ જાય બધું ભેગું.
પછી મિરચું નાખી એમાં કંઈક ચટણી બટણી
નાખું.
એમ નહીં. પછી આને હું કઈ વઘારવાનું નથી ને? હે
ગરમ ઓલી બનાવી તો એમ હતું ને તમને
એમ નથી બનાવી આપણે, સિમ્પલ ને સાદી જ બનાવવાની છે.
એમ
સાદી પાણીપુરી બનાવવાની છે. મને તો આ સુંદો જોઈને એમ લાગે છે કે વઘારવાની હોય એવું લાગે છે. તો ઓલું બનાવવાનું છે, શું કહેવાય આપણે, રગડાપુરી નહીં,
રગડાપુરી તો
રેસીપી ઓલી શું કહેવાય, ગ્રેવી બનાવવાની છે ને? તો
જોની તમે.
હા એમ લો ને, હું તો કહું.
પછી આ ધાણા જીરું.
હા ધાણા જીરું નાખી દો. મારે તો એમ કે ગ્રેવી બનાવવાની છે, ગ્રેવી નથી બનાવવાની ને?
ના ના ના,
તો વાંધો નહીં.
હાલો ફટાફટ મસાલો નાખી જ રાખો બધે.
આ નમક નિમક મને કા ભૂલાઈ જાય.
હજી તું નમક નમક કરમાં નિમક બોલ, બોલતી બોલતી બગડતી જમા.
હા, સોરી. આ તે હળદર
હળદર, હળદર એ નાખવી પડે.
તી સુંદર નો ઓલો કરવો પડે.
મિરચું તો નાખ, એની ઉપર તો સ્વાદ આવે.
પછી આ ચટણી
ચટણી હે મરચું ઓ ભાઈ, થોડુંક વધારે નાખ એટલે હું વધારે ખાઉં.
તીખી છે, તમે વધારે ખાઓ તો અમે થોડા ખાઈએ.
હું ખાવ ને તારે ન ખાવી તો શું, મને તો ખાવા મળે.
હવે આને ફટાફટ બધું મિક્સ કરી નાખી.
હવે બધાને મિક્સ કરે રાખીએ, મિક્સ કરીને ગાય ગા. દેખાવમાં તો એક નંબર લાગે છે એટલે સારી બનશે એવું લાગે છે મને, કેમ કે તમે મહેનત જ એટલી કરી છે ને. હે
આવડે એવી હું બનાવી નાખું.
હા, તમે મહેનત જ એટલી કરીશ ને એટલે સારી બનશે એવું લાગે છે મને જોયામાં તો. સારી બને સારી, ખોટું આ તો હું ખાલી મજાક કરું, બાકી સારી જ બને. એકાદું ગીત ગાઈને બનાવતી બનાવતી.
હું ગીત ગાતા હોય તમે ઉથમાં પડી જાવ.
નહીં નહીં, ગા તો ખરી મસ્ત એકાદું ગાઈને.
મને ગીતમાં નથી ગાતા નથી આવડતું.
તને આવડતું હોય, તારા લગ્ન નતા થયા એ પેલા તો કેમ ગાતી? આ પાણીપુરીનો વિડીયો છે ને કોમેડી વિડીયો થઈ ગયો, કોમેડી પાણીપુરી. મમ્મી જાન
એ આવડે
એકય નથી આવડતો, બે માંથી એકયને.
બે માંથી આગળ નથી આવડતું તો
ખાલી ફાકોડીના છે કે અમને પાણીપુરી આવડે, પણ એકયને આવડતી નથી.
હા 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 આવડે તો આગળ બનાવી નાખું. ખમો.
બનાવીને આવડે એમ જોઈએ જ છે કેવી બને એમ. તો પાણી છે ને હવે તૈયાર થાય છે પાણીપુરીનું પાણી. આ મમ્મી જાન પાણી તૈયાર કરે છે. લીંબુ એમાં નાખવાના હોય.
હા, જલજીરા લઈ આવી દેજો.
હાલો ગાયકા ફટાફટ પાણી તૈયાર કરી નાખો. હાલો પાણી તૈયાર થઈ ગયું છે. હવે ધાણા નાખી દીધા અને મસાલો નાખી દીધો ને બધું તૈયાર થઈ ગયું છે. હવે પૂરી તળવાની છે, તો હાલો હવે ફટાફટ પૂરીને અમે તળી નાખીએ.
બધે પાણીપુરી મસાલો બધું સુંદર તૈયાર થઈ ગયો, પાણી બની ગયું છે ને હવે પાણીપુરી તળવાની બાકી છે. તો હું ચૂલો હળગાવી નાખું, પછી તેલ મૂકી દઉં ને પછી પાણીપુરી તળી નાખું.
પૂરીના બાલાજીનું તીખું સેવ મમરું છે તો હું એને આપું છું. હાલે ખાલે થોડુંક એવું. ભૂખ લાગી બહુ?
હવે તેલ નાખી દઉં.
બસ બસ, બહુ ન હોય.
ટીકાયું વયું જાહે,
એટલે આમ પાછું બગડી ન જાય તેલ,
બગડી જતા હોય ત્યારે ખબર પડે.
એવું હોય. નો નો, શું જોઈએ?
લાવો ઓલી પૂરી થઈ ગઈ આમાં.
પૂરી તો એમાં છે, આમાં પૂરી છે. એક પેકેટ છે કે બે?
આ પાપડ.
પાપડ નથી બનાવવાના, પાણીપુરી બનાવવાની.
હા, પણ અહીં હુરી પાણીપુરી.
હા એમ. હાલો હવે તળે રાખો, તેલ આવી જાય, તેલ આવી જાય ત્યાં સુધી ઘડીક વાટ જોઈએ.
તેલ તો આવવા દો. હવે તેલ આવી ગયું છે ને હવે હું પાણીપુરી નાખી દઉં ને એને તળી નાખું. તો હવે પૂરી તળાઈ ગઈ છે.
બાકી છે તળાઈ ગઈ
ના ના, હવે તળાઈ ગઈ, બધી તળાઈ ગઈ.
બધી? આ થોડીક તો બાકી છે, હું ખોટું બોલે છે?
ઈ તો આ બીજી છે, ફેરફેર ને છે.
એવું છે. હવે પાણીપુરી છે જ. ખોટાડી. હે આડી મને કઈ કહેવાય ધગી ન જાત
પછી હું ધકી જાવ તો
તો દાઝી જા. દવાખાને કોણ લઈ જાય? મારા આતા લઈ જાય?
તમે
એ તો એટલે જ કહું છું, દાજી જાય દવાખાને કોણ લઈ જાય? મારા આતા લઈ જાય?
વેચાને ખરસ આવે કેવા ના પાડે, નકર તો આગળ.
ના તો પાડે જ ને. એક તો માઇન્ડ ટાણા ટાણાનું થતું હોય,
હા,
એ ખાવાનું તો માણ થાય, તમને એમાં દવાખાને લઈ જવા પાછા અમારે. ચલો ગાય અમે ફટાફટ પાણીપુરી તૈયાર કરી નાખીએ. તૈયાર કરી નાખ્યું છે. તો આ થોડોક છે ને વધારે સુંદર બનાવી નાખ્યો તો આમાંથી આમાંથી ને આમાંથી આપણે ગોટા કહેવાય ને, અમારી ભાષામાં એને ગોટા કહેવાય. અમે એને આગળ છે ને બનાવી bateta Vada, bateta Vada કહેવાય. તાળી ચણાનો લોટ થોડોક લાવી અને એમાં છે ને આવી આવી રીતે ગોટી બધી કરી આગળ તળી નાખશું અમે.
તો હવે બધું તૈયાર થઈ ગયું છે અને હવે હું bateta Vada તળી નાખું. ગોટિયું બનાવી નાખ્યું છે નાની નાની. હવે ચણાના લોટમાં બોળી બોળી નાખી તળી નાખું બધી.
તો મિત્રો બધું તૈયાર થઈ ગયું છે ને હવે ભૂરી છે ને બધાને જમવાનું આપે છે. એ બધું પાણીપુરી ને પછી આ આપણે ગોટા બનાવ્યા હતા એ બધું તૈયાર થઈ ગયું છે. તો હવે અમે ફટાફટ જમી લઈએ અને પછી તમારે હારે વાત કરીએ, કારણ કે હવે 8 વાગી ગયા ને યાર પેટમાં ભૂખાઈ બહુ લાગી ગઈ છે.
તમારા જુમલા
તો હવે જમી લઈએ. હું કયો માં
જુમલા મચ્છી
મચ્છી બનાવ્યું, આપણે નથી ખાતા હો ભાઈ મચ્છી. આ પાણી છે પાણીપુરીનું.
ગ્લાસમાં લઈએ પાણી.
હવે હાલો ફટાફટ જમી લઈએ. છે ને પાણીપુરીનો સૌથી પહેલા પાણીપુરીનો ટેસ્ટ કરે છે, કેવી લાગે આડી ભૂરી આપણને કહે. હવે બનાવી છે એટલે કદાચ તો સારી જ કહે. પેલા ખા તો ખરી, પછી આમ કે રામ આમ પેલા ખા પછી કે કેવી લાગી એમ.
બહુ મસ્ત છે હો, સ્વાદ મસ્ત આવે,
હા શું કેસ? હવે આને એકવાર ચેક કર. ખારા બીના
મસ્ત ના એકદમ.
હે તો હું ખાઈને ચેક કરું.
હા, ચેક કરો.
ભૂરીએ પેલા પાણીપુરી ચેક કરી, હું પેલા આને ચેક કરું ગોટાને. તો બતાવવાનું મસ્ત જાવ ભાઈ, એક નંબર બીના. હવે સાખું કેવો બીના. વાહ મસ્ત, હકીકતમાં મસ્ત બીના, ખોટું નથી કહેતું.
આજનો અમારો નવો વિડીયો તમને કેવો લાગ્યો પાણીપુરી વાળો તે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો ઓર સબસ્ક્રાઈબ કરવાનું. ફરી મળી નવા બ્લોગ સાથે. બાય બાય, આવજો, ટાટા.